તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. સ્વચ્છતા હિ સેવા અભિયાન અંતર્ગત નેહરૂ યુવા કેન્દ્ર ભરૂચના માયા ભારતના સ્વયંસેવકો દ્વારા ભરૂચ બસ ડેપો ખાતે આઈઈસી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક નાનકડું નાટક સ્ટ્રીટ પ્લે નું પ્રદર્શન કરાયું. આ નાટકનો મુખ્ય ઉપદેશ એ વખત વપરાતા પ્લાસ્ટિકના માળખાકીય નુકસાન અને તેના ઘટાડા અંગે જાગૃતિ લાવવાનો હતો. નુક્કડ નાટક દ્વારા સ્વયંસેવકોએ પ્લાસ્ટિકના વિપરીત અસરને લઈને પ્રદર્શન કર્યું. નાટકમાં પ્લાસ્ટિકના ઓછા ઉપયોગ અને પર્યાવરણને અનુકૂળ વિકલ્પોની પસંદગીના મહત્વને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. મુસાફરો, ડેપોના કર્મચારીઓ અને સ્થાનિક લોકોની મોટી સંખ્યાએ આ કાર્યક્રમનો આનંદ માણ્યો અને પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરવાના સંદેશાથી અવગત કરાવ્યા હતા. આ કાર્યક્રમમાં રાજવીરસિંહ સિંધા, શિવાજી રાજ, મયુરધ્વજસિંહ રાણા આ સ્વયંસેવકોએ નાટકમાં સક્રિય ભાગ લીધો અને જાગૃતિ ફેલાવવાનો મહત્વનો પ્રયાસ કર્યો. આ કાર્યક્રમ યુવા અધિકારી વર્ષા રોધાના માર્ગદર્શનથી નગરપાલિકાના સહયોગથી સફળ રીતે આયોજિત થયો હતો. સ્વચ્છતા હિ સેવા અભિયાન હેઠળ યોજાયેલા આ પ્લાસ્ટિક જાગૃતિ કાર્યક્રમથી લોકસેવાનો નકારાત્મક પ્રભાવ જોવા મળ્યો. યુવા ભારત ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો વિવિધ સ્થળોએ યોજીને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ વિસ્તૃત કરશે. નઈમ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે.